અને હવે આગળ વાત કરીએ સ્ટુડિયો ઓન વ્હીલ્સમાં, તો વર્ષ 1971ના યુદ્ધ દરમિયાન પાકિસ્તાની વાયુસેનાએ ભુજ એરબેઝ પર ભારે બોમ્બમારો કરીને રનવે એટલે કે હવાઈ પટ્ટીને સંપૂર્ણપણે નષ્ટ કરી દીધી હતી. આ રનવે લશ્કરી વિમાનોના ઉતરાણ અને ઉડાન માટે અત્યંત મહત્વનો હતો, પરંતુ સતત હુમલાઓને કારણે મજૂરો કામ કરવા પણ તૈયાર ન હતા. અને તે સમયે માધાપર ગામની 300 જેટલી મહિલાઓ, જેમાં કાનીબેન પણ સામેલ હતા, તેમણે જીવના જોખમે રનવે રિપેર કરવાનું બીડું ઝડપ્યું હતું. કાનીબેન અને અન્ય મહિલાઓએ માત્ર 72 કલાક એટલે કે 3 દિવસની અંદર બોમ્બના ધડાકા અને સાયરન વચ્ચે રનવે તૈયાર કરી નાખ્યું. દુશ્મન વિમાનોથી બચવા માટે આ મહિલાઓએ રનવે પર છાણ અને માટી લગાવીને તેને જમીન જેવો દેખાવ આપ્યો હતો, જેથી ઉપરથી તે રનવે ન દેખાય. કાનીબેન તે સમયે યુવાન હતા. તેમણે પોતાના પરિવાર અને સાસુ સસરાના વિરોધ છતાં દેશની સેવા માટે આ કાર્યમાં જોડાવાનો મક્કમ નિર્ણય લીધો. તેમની આ બહાદુરી બદલ તેમને તત્કાલીન વડાપ્રધાન ઇન્દિરા ગાંધી દ્વારા સન્માનિત કરવામાં આવ્યા હતા. વર્ષ 2025માં વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ પણ ભુજની મુલાકાત દરમિયાન કાનીબેન અને અન્ય વીરાંગનાઓના આશીર્વાદ લીધા હતા. આ મહિલાઓની યાદમાં માધાપર ખાતે વીરાંગના સ્મારક બનાવવામાં આવ્યું છે. તાજેતરમાં કાનીબેન 80 વર્ષથી વધુ ઉંમરના છે અને હજુ પણ તે દિવસોની યાદો અને દેશભક્તિની ખુમારી ધરાવે છે. આ સત્ય ઘટના પરથી અજય દેવગણની film Bhuj the pride of India પણ બની છે.
આ શબ્દથી કોઈ અજાણ નથી. કાનબાઈ નામ છે અને પાકિસ્તાનના કાન મરોડવામાં જેમણે રત્તીભર પણ એ વિચાર નહોતો કર્યો. 1971-72માં થયેલું એ યુદ્ધ, ભુજના એરબેઝ ઉપર જ્યારે દુશ્મન દેશ પાકિસ્તાને એક બે નહીં પરંતુ ત્રણ કરતાં વધારે બોમ્બ મારો કરી અને જે રનવે હતો તેને ડેમેજ કર્યો હતો, અને ત્યારે કચ્છની વીરાંગનાઓ માધાપરની એ બહેનો એ દેશ કાજે ત્યાં દોડી ગઈ હતી અને રનવે છે રિપેર કર્યા હતો. એમાંના જે એક વીરાંગના કાનબાઈ અમારી સાથે છે. માડી, મારું નસીબ એ કે હું આજ તમારી હાથે બેઠો. એ દિવસો યાદ કરીએ તો કોઈ ધકતું તમને કે ત્યાં કેમ ગયા તમે, ત્યાં નહોતું જવાનું, આવું કોઈ કહેતું તમને?
હા, બહુ માણસો કહેતા ન જવાય ત્યાં, તમે મરી જશો. અમે કીધું કે ભલે મરી જાય, વાંધો નહીં, પણ અમે જાસી, અમારો દેશ બચાવવો હોય તો અમને જવાના અમે તૈયાર જ છીએ. અમે ગમે તેમ થાય અમે કુરબાની દેવા તૈયાર રહી. તો પછી બે બાઈ લોકો તો દુનિયામાં છે, બોલ્યા રાખે. અમે કીધું ના, અમે બચાવો હોય તો. જ્યારે બધું સારા બધું બરોબર થઈ ગયું ને ત્યારે કે હા, માધાપરની કે વીરાંગનાનું તો કામ કરી આવ્યું એમ બધું કે એ બીન્યું નહીં. અમે પહેલે દિવસે એમ થયું, બીક લાગી, પણ પછી એમ થયું કે ના ના, હવે બીસી તો આપણથી કામ નહીં થાય. પછી બીક અમે જતી કરી અને પછી કામે લાગી જ ગયું.
ઘરે માં પરણેલા હતા તો ઘરેથી કે સાસુ કોઈ ધકતા ખરા કે મત જા ના જાય એમ કાંઈ?
સાસુ ના કહેતો નથી જવાનું, હા ઘરવાળા ના કહેતા નથી જવાનું, આમ કે હા હા નહીં જઈએ હો, આજે જઈએ, હવે કાલે નહીં જઈએ. પછી એ સાસુ આડી અવરી થાય ત્યાં અમે અહીંયાથી દોડીને ગાડીમાં ચડી જઈએ, ટિફિન હોય કે ન હોય હાલી જાય. ત્યારે તો અમારી 24 વર્ષની ઉંમર હતી એટલે તો બજારમાંથી દોડી જાય, અમને કાંઈ હતું નહીં એવું. પણ મારા કોઈ છોકરો છે કોઈ નહોતો, હું એકલી જ હતી, એટલે મને પરવાનગી કોઈની લેવી નથી, એમને એમ ભાગતી હતી.
એમને નીકળી જ જતા હતા દોડી.
ઓ દોડીને નીકળી જતા હતા, ગમે તેમ થાય ગાડીમાં બેસી જાય સીધે.
એટલે સવારે જતા રહો, સાંજે આવતો પાછા સાસુ નો ધકે?
7 વાગે અમે ઘરેથી નીકળી જાય, પાછું સાંજે 7 વાગે આવી જાય. એટલે વળી સામે ઊભા હોય સાસુ દરવાજે, ઓ હવે આવી ગઈ, લો જીવતી આવી ગઈ એમ. એમ કીધું મારે મરવાના હશે તો હવે ઘરે મરી જશે કે બોમ્બ પડશે તો. હે તો ત્યાં તો અમે દેશ માટે તો અમે ભલે મરી જાય, બીજું શું હતું એવી રીતે.
મારી એ ટાઈમ એ સમય કેટલો હતો, એ વખતે તમારી ઉંમર કેટલી હતી ને એ વખતની પરિસ્થિતિ શું હતી કે સાયરન વાગે પાછું અંદર જતું રહેવું, સાયરન બંધ થાય પાછું રનવે ઉપર આવું?
હું મારી ઉંમર ત્યારે 24 વર્ષની હતી. તો એ લોકો વિજય કણિકા, એના ભાઈ લક્ષ્મણ કણિકા, ત્યાં પીસીલાલ હતા, બહુ મોટા મોટા સાહેબો હતા. અમને જાણ કરી દીધી હતી કે તમને જ્યારે પાકિસ્તાનનું પ્લેન આવે ઉપરથી ત્યારે સાયરન વાગશે જોરદાર, તો તમે ગમે ત્યાં છુપાઈ જવાનું. પર્યાવરણ તો ખાડા હતા, તો અમે પહેલું સાયરન વાગે એટલે છુપાઈ જાય દોડીને. પછી બીજું સાયરન વાગે ત્યારે અમે ત્યાં પર્યાવરણમાંથી બહાર નીકળી અને પાછા કામે લાગી જતા. એવી અમારી પરિસ્થિતિ તો બહુ ત્યારે ખરાબ હતી, અમને ખાવા નહોતું મળ્યું પહેલે દિવસે. પણ પછી અમે કામ કરતા હતા, ગરમ પાણી પીતા હતા. અને ભુજવાળા મંદિરે સ્વામિનારાયણનું, એ લોકોને ખ્યાલ આવ્યો સંતોને કે માધાપરથી બાયું આવ્યું એને ખાવા નથી મળ્યું, તો એ લોકો સુખડી લઈ આવ્યા, ફ્રૂટ લઈ આવ્યા. અને અમે બાયું ઘણી હતી તો અમને થોડું થોડું મળ્યું. અમે ખાતી આવીને સાડીના પાલવમાં લેતી આવીને ખાતી આવીને કામ કરતી આવ્યું. એ એવી રીતે અમે દેશને બચાવવા અમે એવી રીતે કામ કર્યું.
કેટલા કલાક માડી તમે રનવે તૈયાર કરી દીધો તો અહીંથી જાતા સવારે 7થી સાંજના 7, કારણ કે બીજા બધા તો લોકો એ વખતે એવું કહેતા કે 8 મહિના નીકળી જાય, 5 મહિના નીકળી જાય, તમે કેટલા દિવસોમાં કામ પૂરું કર્યું?
અમે 72 કલાકની અંદર અમે બધું તૈયાર કરી દીધું અને 8મે દિવસે પ્લેન ઉડન ચાલુ થઈ ગયું. હા, તો બાજુવાળા આપણે ભુજની બાજુમાં સુખપર કે એ ગામ છે, એ લોકોને કીધું કોન્ટ્રાક્ટને કે તમે કામ કરી દેશો તો કે ના, આમ 6 મહિના લાગી જશે. 6 મહિના સુધી પ્લેન તો બંધ ન રહે. તે અત્યારે એરપોર્ટ તો એક જ હતું, હવે આ વળી નવું થયું. તો ત્યારે બહુ મોટું એ નહોતું એરપોર્ટ, હવે બહુ મોટું થઈ ગયું એરપોર્ટ. તેથી એક રનવો જવાનો હતો પ્લેનને, એક રનવો આવવાનો હતો, 2 રનવા જ હતા.
અમે બહુ કામ કર્યું, પણ હવે પરિસ્થિતિ એવી હતી તેવી જેવા દિવસ હતા એવા અમે લીધા. તો ઉપરવાળાએ અમને બચાવ્યા, બીજું શું થાય?
મારી એનો ટાઈમ અને અત્યારનો ટાઈમ કેટલો ફેર લાગે?
બહુ ફેરે. હવેની પ્રજા છે, અમારી પાછળની પ્રજા, એ લોકોને જવું હોય તો જાય નહીં, અમારા જેવો ધંધો ન કરે. કેમ કે એ લોકો બધા હવે ખાય શું, પાણીપુરીને ખાય, એ તો એને તો કામ ન થાય ને.
મારી એ વખતે શું ખાતા તમે? રોટલો?
અમે બાજરાના રોટલા, છાશ, ઘી ને ગોળ ને એ અમે એવું ખાતા.
અત્યારે શું ખાય?
અત્યારે તો પાણીપુરી ને બીજું શું કહેવાય, બીજા ને એ અમને તો નામે ના આવડે.
પીઝા.
અમે તો બારેનું ખાઈ નહીં એટલે ખ્યાલ ના આવે કે આ જાત જાતનું ખાય.
પણ હવે મારી ચોખ્ખું ઘી મળે ક્યાં?
હે, ચોખ્ખું ઘી ન મળે હવે.
હવે ચોખ્ખું ઘી મળે ક્યાં?
કે ત્યારે તો ઘી ચોખ્ખું મળતું હતું, પાછો ગોળ, બાજરાના રોટલા, મજા આવી જતી ખાવાની. આ એ ધંધા આ એ કરે ને તો એ એવું. હા
પણ એ રનવેમાં ખાડા પૂરતા ત્યારે માથે જે બોરી ઉપાડતા એ કેટલા કિલોનો છે?
હા,
10, 15, 20 કિલો?
ના, એ તો એવું નથી કે 10-10 કિલાની હોય, 12 કિલાની હોય, 15 કિલાની. અને આપણી સિમેન્ટની બોરી કેટલા કિલાની આવે? 40 કિલાની આવે ને, એવી રીતે હતું.
40 કિલો.
હા,
વજન નતો લાગતો? ઘણું ચાલતા.
ના ના, અમે ત્યારે વજન ન ચાલતો ને, કેમ કે માથે માથે ઉપાડીને અમે તો હાલે જતા. ત્યારે તો જુવાની હતી ને. અને હવે ખણું હોય તો અમારું કામ નથી.
તો મારી હજી તો કેટલા વર્ષ થયા તમને?
મને 80.
80 વર્ષ થયા. હજી બેનપણીઓ હતા તમારી સાથે એ વખતે? કેટલા બહેનો હતા એ વખતે તમારી જોડે?
અમારી સાથે બહેનો હતો, ઘણા હતા. તો હા, તો પહેલે દિવસે અમે બાઈ લોકો 30-35 લોકો જ ગયું. પછી તો એમ થયું હવે બીજે દી વળી બાઈ બીજી આવ્યું, એમ કરતે કરતે અમે લગભગ 250 બાઈઓ કામ કરવા લાગી ગયું હતું. હા, કોઈ એક દિવસ આવ્યું, કોઈ બે દિવસ આવ્યું, એમ કોઈ અડધો વારો આવીને ઘરે ભાગી જાય, બીક લાગે તો કે અમને ગાડી મૂકો હાલો. એવી રીતે અમે ધંધો કર્યો. પણ
તમે બધા દિવસ ગયા હતા?
હું બધા દિવસ કે કેમ કે મારો કોઈ છોકરું થયું નહોતું, એટલે મને હું આઝાદ હતી ને, એટલે હું હાલી જતી. ઘણાના છોકરા હતા, બે બે ત્રણ ત્રણ છોકરા હતા, તો એ બેચારી મૂકીને આ બધું કામ પર હાલતી હતી કે આ આપણો દેશ બચાવવો, ચાલો આપણે જઈએ એમ, એવી રીતે.
મારી સરકારને કાંઈ કહેવું છે કે 24 વર્ષની ઉંમરે જે પરિસ્થિતિ થઈ હતી કે જે રનવે છે તૂટી ગયો તો તમે એને રિપેર કર્યો, 72 કલાકની અંદર સાજો કરી દીધો, આઠમા દિવસે આપણું એરફોર્સનું પ્લેન છે એ ઉડાન ભરી લીધું. અત્યારે આપની 80 વર્ષની ઉંમર થઈ, સરકારને કંઈ કહેવું છે ખરું?
એ સરકારને હવે કોણ કે, અમે ઘણી વખત અમે એવું તો બધાને કીધું એ કે અમને અમારી ઉંમર થઈ ગઈ તો અમને કંઈક રોજીરોટી આપે, તો પણ કોઈ કરવા તૈયાર નથી. એટલે હવે અમે શું કરીએ?
મોદી સાહેબને મળ્યા તમે ત્યારે મોદી સાહેબને તમે છોડ આપ્યો હતો, છોડ આપતા વખતે વાત થઈ તે વાત શું થઈ?
મોદી સાહેબે એમ કીધું. મેં છોડ આપ્યો ત્યારે પછી બધી બાઈ લોકો એને ઓવરના લીધા ને પછી જ્યારે પછી હું બાજુમાં ઊભી હતી તો એને કીધું કે કેમ છે? એટલે મેં કીધું હવે તો અમારી ઉંમર થઈ ગઈ, હવે એમ કેમ હોય? તો ના ના, એ કે ઉંમર થઈ ગઈ તો શું, એ કે તબિયત બહુ સાચવવાની, બહુ ખ્યાલ રાખજો તબિયતની. હા, એવું તો ઘણી વખત કીધું, તબિયતની બહુ ખ્યાલ રાખીને હાલવાનું, તબિયત જ સાચવવાની, એટલું કીધું, બીજી વાત ના કરે.
એટલે કાનબાઈ અને એમની સાથે લગભગ 72 કલાકમાં 250થી વધારે બહેનો કે જે દેશ કાજે પોતાના ઘર, પરિવાર, દીકરા, દીકરીઓ એ બધાની ચિંતા છોડી અને દેશ હિત સર્વપ્રથમ સર્વોપરી માની અને જ્યાં જરૂર હતી ત્યાં તરત જ પહોંચી માથા ઉપર એ બોરીઓ ઉપાડી અને 72 કલાકમાં પડેલા 3 ખાડાઓ જે 25 ફૂટ કરતાં પણ વધારે ઊંડા હતા અને બીજા અન્ય નાના નાના ખાડાઓ એ પૂરી અને આપણી એરફોર્સને તાકાત પૂરી પાડી હતી. અને ત્યારબાદ 8મા દિવસમાં જ એ આખા રનવે ઉપર પ્લેન છે એ ઉડતું થઈ ગયું હતું કે જેમનું શ્રેય સંપૂર્ણ રીતે જો આપવો હોય તો કાનબાઈ જેવી એ વીરાંગનાઓને મળે છે કે જેમણે દેશ કાજે પોતાનો જીવ જોખમમાં મૂક્યો હતો.